મહેશજી, એ મહેશજી, લે મહેશજી.
હા.
ચમ એટલે હા આમ નરમ નરમ બેઠા છો તમે?
એટલે પણ નરમ જ બેઠા હન. ઉનાળે તો બાજરી પલાળી નાખી, ખાય વિના રાખી. અત્યારે મગફળી કોઈ ના રાખ્યું, તો આવું આવું થશે તો આપણે શું ખાશે?
એટલે હાથી વાત મહેશજી, ભાળો આવા નવા વિઘન ભાળો 2015 થી આપણે ચાલુ થઈ જાય. કોઈ દાડો આમાં જોયા હતા આપડી?
કોઈ દાડો જોયા નથી. હવે તો આ થશે જ શું, હવે ખાવાનો ફફો થઈ જાય છે આપણે.
ખાવાનો ફફો થઈ ગયો છે હવે તો.
એ સારી વાત છે.
ખાય હું તો ચો રાશું છે. એટલે મહેશજી, આવા નવો ખરાબ વરસ આવશે તો આપણે કરશે શું?
હા, એ તો હવે ભગવાનને ખબર.
એટલે સારું યાદ કરાયું તમે. ભગવાનને તો આપણે કોઈ દાડો યાદ જ કરતા નથી. આપણે ઓલા બે જણા બોલાવા અને આપણે ભુવાજીને કોક બોલાવા અને કોક પૂછા આપણે.
હવે તો આપણે પેલા બે ખેડૂતોને બોલાવો, આપણે ભેગા થઈને પછી બોલ.
ઓલા દિનેશજી ને પરેશજી બોલાવો ને આપણે ભેગા થઈને ઓલા ભુવાજી પાસે જા આપણે. હેડો તાર.
સારું, હવે બોલાવો હેડો તો.
હેડો તાર બોલાવીએ આમ તાર.
હેડો બોલાવતા.
પરેશજી, આપણે ઉનાળો બાજરી પલાળી ના ચોમાસું બાજરી પલાળી છે ને હવે શું કરશા?
કોઈ ની હુકવો હાલ તો હુકવો. આમ આપડે તો ચો અમે કોઈ વરસ હમું આવે જ છે, વર્ષો વર્ષ આવું જ હોય.
અરે દિનાજી, એ દિનાજી, શું કરો તાર?
ઓહો, આવરા ચહેરાથી આવરા.
એ પરેશજી
રોમ રોમ.
કોઈ નહીં લે, બાજરી ફેદો હારા શું કરે, હુકવા હારા પલાળી પડી છે ને તાર શું કરવું?
મહેશજી રોમ.
વર્ષો વર્ષ પલાળી, ઉનાળામાં તો બગાડી હતી પણ આ વરહાળામાં ખાય એવી રાશિ નહીં, શું કરો અમે તો.
અરે પણ એના હાથથી અમે મહેશજી બે ભેગા થઈને તો અમે આયા હતા તમને કોક પૂછવા હારું થઈને તો બોલાવા તમને આયા હતા.
આ તમને બોલાવા આયા હતા.
એવું એમ?
હવે
શું તમે પૂછવું હતું તમારે?
અલ્યા કીધા ભગવાન ચમ આમ કરે છે આપણે ખેડૂતોને કોઈ એકેય સીઝન હમીરીચી લેવા નથી જતા.
એ હાચી વાત છે ચહેરાથી, આપણને ખેડૂતોને પાયમાલ કરે છે. એટલે આપણે ચારેય ભેગા થા અને હા, ભુવોથી બોલાવા અને કોક કરવું પડશે આનું.
અને ભૂવો બોલાવો કોક.
ભુવાજીને બોલાવો તો ભુવાજીને બોલાવો તાર ખબર પડે. આપણને એકેય સીઝન હમી લેવા જતા નથી ભગવાન આપણને.
નથી, હાચી વાત છે. સીઝન સીઝન લ્યો અને પલાળે છે એટલે લ્યો, પલળી જાય છે બધું.
તો ભુવોજી મારે ઓળખાણમાં છે, બોલાવી લ્યું
બોલાવવા જ પડશે ને તાર.
તો લ્યો હેડો, ઘરે જઈને ફોન કરો તો.
ભુવાજીને ઘરે જ શું ફોન કરો, ભુવાજી પાસે જવું પડે આપણે એમ.
હોમેથી આપણે તો ને.
તો આપણે બધા ભુવાજી પાસે હતા.
તો એમ કરો
હા, ભુવાજી ફોન કરે અત્યારે તો આવે નહીં, આપણે જન તો આપણને જવાબ સારો મળે એમ.
ના, એ વાત સાચી. ફોન કર્યો તો અત્યારે મોહલા કાઢે એટલે અત્યારે અહીંયા રાત આવવાના.
હા હા,
સારું હેડો તો હતા.
હેડો દાતામાં તો.
અમે વર્ષો વર્ષ બગાડે આવું તો પડે ને.
હા.
પ્રભુ ભગવાન હે ઇન્દ્રદેવ.
ભુવાજી
એ ભુવાજી, ભુવાજી બેઠા એવું લાગે.
એટલે એ આવો આવો, ચમલે આટલા મોડા ભૂલા પડ્યા છો?
ઓય આયા,
સુખી રહો, સુખી રહો.
ભુવાજી
ભુવાજી
આ તો વાત જ એવી હતી ને ભુવાજી, રાતના મોડા જ આવવું પડે છે ભુવાજી.
એવું એમ શાંતિ છે ને?
શાંતિ તો
શાંતિ તો ચો છે, શાંતિ હોય તો તમારા પાસે ચોથી આવો તો તારે કહો.
અલે બરાબર પાથરો પર બધા બેસો છો એટલે તમે, એટલે અમારે એકલા બેઠા સારું ના લાગે.
આમ તો ભોય બેઠા તો સારો તમે.
ભુવાજી કોઈ પાથરો નથી હોય.
ના ના, પાથરો પર પાથરો.
લો પકડો ચહેરાથી.
બસ બસ.
એટલે સોન સોન ની વાત કરતા ફાવે ને તમે આટલા ભેગા થઈને એટલે કોઈક વાત તો હશે મોટી.
આ વાત તો છે, તાર તો તમે આબુ પડ્યું અત્યારે તમારા પાસે.
આ મોઢે ઉતરી જેવું લાગે છે આવ.
પણ તાર શું કરે ભુવાજી?
કેવા ને કેવા વિઘન આવે ભુવાજી, એટલે અમારે એમાં આબુ પડ્યું, તેમાં આબુ પડ્યું.
એટલે વિઘન તો હવે ભગવાન નું આલેલું છે એટલે વિઘન તો આવવાના જ છે ને બધાય.
પણ ભુવાજી કોઈ વરસ હમું આવતું નહીં અમારે, વર્ષો વરસ પલાળે છે અને કોઈ લેવા જતો જ નહીં, બાજરી દેવું નહીં લેવા જતો ભગવાન.
એ બધી તમારી ભૂલ છે લ્યા,
કેમ અમારી ભૂલ ભુવાજી?
તમે બધું ભૂલી ગયા છો.
અમે શું ભૂલી ગયા ભુવાજી?
તમે બધું ભૂલી જ જાશો. અત્યારે જેમ સમય હેડે છે ને એમ એમ તમે ભૂલતા જ જો છો. જો તમે મા બાપ સરકારને કરીને બેઠા છો ને ભગવાનને સાવ ભૂલી જ ગયા છો.
એ તો સાચી વાત છે ભુવાજી.
તમારો પ્રશ્ન શું છે?
એટલે પણ આ ખેતી જો હમી લેવા જશે તારે હોય
એવું છે એમ ને? તમે ભેગા થઈને આયા એનો મતલબ શું? ભેગા થઈને કેમ આયા એમ?
એટલે કે વર્ષો વર્ષ આ 2015 થી 17 માં આવ્યો, અત્યારે એક વર્ષ ખાલી જાતું નથી, એક સીઝન હમી લેવા જતો નથી.
એટલે
ખાવાનું શું હોય? ખાવા પીવાને ફફો થઈ.
અતિવૃષ્ટિ આવે છે, વાવાઝોડા આવે છે, પછી મગફળી પલાળે, બાજરી નહીં લેવા જતું, બધું ભુવાજી આવી તકલીફો આવે છે ખેડૂતો માટે.
આ વર્ષ નવા નવા વિઘ્ન આવે છે. વિઘ્ન નો કોક આપણે તેમાં કે ભુવાજી પાસે કોક એનું નિવારણ થાય.
એ વાત તો હાચી. મજે તમે કોક કહેતા હતા પણ બંચમ કરી નાખ્યું.
ઈ તારા ઇન્દ્ર ભગવાન ને કોક શેના કારણે બધું થાય છે?
અમને એનો રસ્તો બતાવવાનો.
રસ્તો તો લો પાટ મળે પછી પૂછો આપણે કે શું તકલીફ થાય છે ભગવાનને, શું તમે આ ભૂલા પડ્યા છો બધા?
બધા ખેડૂતોને એવી વેદના થાય, પણ આ તો અમને એવું મગજમાં આવ્યું કે આપણે ભુવાજી પાસે ન, એટલે શું કારણ છે એમ આ વર્ષો
ના ના સારું કર્યું તમે આ બધા આયા છો ને, હમણાં નિવારણ થઈ જાય તમારે કમ્પ્લીટ.
તેમાં તો આયા તાર.
બધો રસ્તો કાઢી આલજો ને આમ.
રસ્તો લ્યા તમે હું આવી જશો એટલે રસ્તો નીકળી જ જાય.
તો
એમાં ભગવાન નો ભૂવો છે યાર હોય, એટલે ઇન્દ્રદેવ આવશે ને ભગવાન આવશે, બે બે આવશે તમારા સાક્ષીમાં.
ઓય
તાર તો ભુવાજી અમે તમારા પાસે આયા હતા.
આ તો વરસાદ ઇન્દ્રદેવ ના હાથમાં થાય એટલે તેમાં તમે પાસે આયા હતા કે ભગવાન બધું કરાવે છે, એટલે ભગવાનને આપણે પૂછો તાર ખબર પડે.
હવે તમને દર્શન આલી દો ઇન્દ્ર ભગવાન ને ભગવાન ના.
હા, વાલજો.
હે પ્રભુ, હે મારા રામ. એટલે ઇન્દ્રદેવ આયા.
જય ભલે આયા ભગવાન.
બાપુ બાપુ ભગવાન
એટલે આ ખમાન મજા બોલાય છે.
આ ખમાન મજા નથી ભગવાન આપણે અમારે હમણાં ખેડૂતોને.
એટલે એ તો તમારું કરેલું તમારે ભોગવવું પડે છે.
અમે શું કર્યું એમ? અમે તો કેટલી મહેનત કરો છો,
એટલે મહેનત તો ઘણી તમે કરો છો, કાકડિયા વધારે કરો છો લ્યા ખેડૂતો.
કાગળિયો કરવો પડે ને તારે સરકાર આપણે કાગળિયો કરો તાર તો સરકાર હાલે છે, એમને તો ચો હાલે છે?
તો મારું કેવું એમ છે તારે લ્યા કે તમે કાકડિયામાં પડ્યા છો, તારે ભગવાન તો ભૂલી ગયા છો. દીવા કરવાના અગરબત્તી કરવાનું હોય ને તમે કાકડિયા કરવા ઉડો છો અને માય બાપ સરકારને કઈ બેઠા છો, તારે ભગવાનને ભૂલી ગયા છો લ્યા.
ભગવાન તો ભૂલી જા, કાગળિયા કરો તાર સરકાર કોક અમન સહાય કરે એટલે સરકારને દિયા જ કરે ને તાર પેલા તો.
અલ્યા સાયામાં સાયામાં તમે ડૂબી જાઓ, ભગવાનને યાદ કરશો ને તો બધું મળશે. પૈસાથી કોઈ મળતું નહીં, શાંતિ ને સમૃદ્ધિ જોવે તારે બધું હેડે. પૈસા પૈસા કરીને તમે આ બધું લાવ્યું છે દખત.
ઇન્દ્રદેવ, એટલે તમે વરસાદ આવીને પલાળીને બધું બગાડ કરો અને બગાડ કરે કાગળિયા કરીને અમે સહાય લાવો તાર અમે કોઈ ખાવા પીવાનું ભાળા ન કે એમને તો ભાળા શું દેવ?
એટલે એ તમારી ભૂલ છે ખેડૂતો.
તો ઇન્દ્રદેવ, જયારે અમે વાવેતર કરે ત્યારે તો તમે આવતા નથી, બરોબર? પાક પાકે અને અમે ત્યાં કાપ ત્યારે જ તમે આવો છો. એટલે અમે તો પછી શું તમને યાદ, સરકારને યાદ કરે, તમને ક્યાંથી યાદ કરે?
સરકારને યાદ કરે સરકાર. હા,
તો લે અમને યાદ કરો, તમને થોડી સહાય તો મળે એમાં ખેડૂતો.
ઇન્દ્રદેવ, ઠપકો તો તમને આપવાનો છે મારે,
હાલો હાલો ઠપકો ભળો બેઠા છો.
કારણ કે પાક વાઢીને તૈયાર કરો ને તમે આવો છો તારે.
એટલે પણ એ તો મારા ભગવાન નો ઓર્ડર છે, કોક તમે ભૂલ કરી છે તારે ઓર્ડર આલતા હશે.
ભૂલ તો અમે શું કરી છે ઇન્દ્રદેવ?
એટલે આ ભૂલ તો એટલી કરી છે ને તો ઘણા બેહું ને તો રાતની રાતો ઓછી પડે એમ છે.
એવું છે એમ?
હવે ભગવાન નું ભગવાન આવવાની તૈયાર થઈ ગઈ છે. ઘડીક બોલતા ને તમે પાછા, કેમ કે ખુદ ભગવાન આવે ને તારે ઇન્દ્રદેવે ખસી જાય છે.
સારું, આ બાજુ ભગવાનને જ પૂછવું છે હવે તો.
ભગવાનને પૂછતા નહીં ભલા થઈને, નકર ડાયરેક્ટ વાવાઝોડું હેડવા મળશે.
એટલે પૂછવું તો પડે ને ભગવાનને, એમને તો શું ખબર પડે?
પણ અમે તો હાવ યાદ જ બેઠા છે, આ તો કોઈ સીઝન ખાલી જ જાતી નથી.
એટલે તમે ઇન્દ્રદેવ નું માનતા નહીં ખેડૂતો, તમને લાગે સરકાર વાળા લાગે છે, ભગવાન ને હાવ ભૂલી ગયા છો.
એ પણ સરકાર કો ખાય હું હાલે તારો લાલચ હાલે.
એટલે હવે બંધ થાઓ કે ને. એટલે હું ભગવાન આવ્યો.
એ ભગવાન,
એ ભગવાન.
એટલે હારું તો કતું ભાવતો નથી, પણ હારું લગાડવું પડશે.
જેમ ભગવાન સારું નથી ભાળતા એટલે
એટલે આ તમે બધું અત્યારે હવે બધું ભૂલી ગયા છો ને સરકાર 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 કરી રહ્યા છો. લમણા સરકાર હોમાં, પૈસા હોતા તો સરકાર હમા, લૂણ જોતી તો સરકાર હમી, કોઈ વાવાઝોડું આવે તો સરકાર હમા, વરસાદ પડે તો સરકાર હમા, તો સરકાર સરકાર સરકાર.
પણ સરકાર હમ જ જોવો ને તાર.
એટલે ભગવાનને યાદ તો કરવા પડે ને. લે આ ખેડૂતો.
ભગવાનને પણ ખેડૂતને યાદ તો સરકારને કરે તાર સરકાર હાલે કે એમને તો કાગળિયા કરે એમને તો ચો હાલે છે? ભગવાન તો ચો હાલવા આવે છે?
હટ ઇન્દ્રદેવ આયા. હા લે હો ઇન્દ્રદેવ. હવે ઇન્દ્રદેવ ભણવાનું બંધ કરશે. તમારે પૂછો પૂછજો ખેડૂતો.
તો આમાં તો વેણ વધારવા આલીને કો.
હા, તમે સાબુતી રે.
કે શું શું અમારી ભૂલ શું
હા, તમારી ભૂલ શું છે?
હા,
છે?
એટલે અમારે આ વખા છે.
એટલે આ ભૂલ તો તમારી છે ખેડૂતો.
શું ભૂલ છે એમ ભગવાન નથી?
જો લો પકડો તાર ભૂલ.
પકડો પડે.
લો વધાવો છે યાર.
અલ્યા વધાવો જ છે, ઘણો હશો તમે.
છે છે છે.
એ વધાવો.
છે.
વધાવો છે ને?
હોય.
તમે લ્યા ગૌસર ના ગૌસર કાઢી નાખ્યા. કાઢ્યા કે ના કાઢ્યા?
ગાજા ગાજા હાસા.
ઓય
લો તાર આ એ વધાવો. એટલે આ વધાવો શું જુઓ છો ઘડી ઘડી તમે?
છે છે.
હાથમાં ભગવાન ખુદ આયા ને તમે વધાવા જુઓ છો.
એ આ બધા.
એટલે તમે સરડા કાઢી નાખ્યા, શેડવા મળ્યા, એમાં વાવેતર કરી નાખ્યા, રખડતા ઢોર ખાય શું?
હાસા હાસા ગાજા કીધું.
આ ભૂલ છે કે નહીં તમારી?
ભૂલ છે અમારી સાથી હો.
છે ને?
છે છે.
અને ગાયો સરવા આવે ત્યારે તમે ભોઠા છોડી છોડી ઉડાવો છો, માથે પેટ્રોલ રેડો, ડીઝલ રેડો, કાકડા કરીને ધોપો, ટ્રેક્ટર ચેડી કરો છો. અને કે ભૂલ શું છે તમારી? આ ભૂલ તમારી છે.
ભગવાન ઝાટકા અમે પહોંચ્યા છે ભગવાન હાથા હાથે.
ઝાટકા તો ઝાટકા, પણ પછી તમે દવા છોટવાનું ચાલુ કરી નાખ્યું. બાપડી બારે સરતી ગાયું, સરતી કે નહીં?
સરતી સરતી.
લે સરતી કે નહીં?
સરતી.
એમાં બધું લીલો નાશ, લીલો એટલો નાશ કરવાની દવા છોટવા મળ્યા.
ના,
એટલે બાર રખડતા ઢોર ખાય શું?
સાચી વાત.
એને ભૂસું મરવાના દાડા આયા. કેના કારણે આયા?
ઓય, અમારા કારણે આ અમે જ દવા સોટી બધે વાટી વાટી રોડી સાઈડમાં બધે.
એટલે તમે નહીં, તમારા જેવા ખેડૂતો બધે જેટલા વાટે ખેડૂતો છે ને એટલા ધક્કાપોજ છે, દવા છોટશે એટલે ગાયો રખડતી ચેક ખાય, ગૌસર તો રાશે નહીં, એટલે ગૌસરમાં ખાય.
ઓય ઓય ઓય. ના વાત હાચી. ના વાત હાચી.
લો આ વધાવો પકડો,
છે વધાવો.
વધાવો છે ને?
ઓય.
તમે એમ પૂછો છો કે વિઘ્નો ચમ આવે છે, બાદરા ચમ બગાડો છો.
ઓય.
પેલા ખા લેતા તમે, લેતા કે નહીં ખડા?
ઓય, લેતા ખળો.
લેતા લેતા.
તો પછી ભગવાનના નોમે, ચકલા નોમે, ચણના નોમે, અધમણ પાશેર જે દોણા નાખતા કાઢતા ને, અત્યારે આટલો દોડો ઉપર રાખો, ચાર દોણા પડે, સાયણી લઈને સાળશો તમે.
ઓય, મોણું કાઢતા કાઢતા મોણું. ઓય, ઈ હાચી વાત છે ભગવાન.
હાસા હાસા.
અત્યારે એક દોણે કાઢતા નહીં અત્યારે.
ઉપર મશીનો લાયા જ તમે, દોણો પડ્યો તો વેણીને લઈ લો છો.
ઓય, અત્યારે ખળદ બનાવતા નહીં, ડાયરેક્ટ મેણી આમ લઈને ઠેસર કાઢીને ઘર ભેગા.
હા, તો ઈ તમારી ભૂલ છે. દોણા તો નાખવાના ચેરે આપણને ચકલાને ખાવા દોણે પડ્યા રહેવા જતા નહીં તમે.
ખરી વાત છે.
અને ભૂલ આવો અને ભૂલ તમારી. એ કે ઝાડખા રાખવાનું ચાલુ કરીને બધું કટિંગ કરી નાખ્યું, પૈસા માટે ઝાડખા કટિંગ કરી નાખ્યા. ચકલા બેહે છે, ચકલાને બેહવાનું ઘર કયું? ઝાડખું. ઝાડખા કટિંગ કરી નાખ્યા. આખા ક્ષેત્રમાં લીલ સરતા હોય તો તમે ઝાડખા ચાલુ કરી નાખ્યા. કર્યા કે ના? પ્રકૃતિ વિરોધ તમે બધા કોમ કરો છો. જેટલા કોમ કરો એટલા કુદરત વિરુદ્ધ જ કોમ કરો છો. અને તમે જણાવો છો કે ભૂલ શું અમારી.
અમારી ભૂલ તો છે, પણ અમારે હવે ખેતી કરો, મહેનત કરો, એટલે મહેનત કરો બગાડ થાય, એટલે અમારે થોડો કોક તો ઉપાય કરવો પડે ને તારે.
બગાડ તો કરો, પણ અત્યારે તમે દવા એવી વાપરો છો, ખતરનાક દવાઓ, જેવું તમારે નુકસાન થાય. તમે રાસાયણિક દવા વાપરો એમાં જીવ જંતુ મરે. જીવ જંતુ મરે કે ના મરે?
મરે.
મરે ને તારે.
ઓય
એ જીવજંતુ મરે મરે, પણ એનાથી વધારે તમે જે અનાજ ખો છો એ અનાજમાં નુકસાન થાય.
ઓય,
કેન્સર ને હેન્સર ને નવા રોગ આયા. આ રોગ ક્યાંના કારણે આયા બધા? આ દવાના કારણે આયા છે.
દવાના કારણે, દવાના કારણે.
વાત હાચી.
તો તમે આ બધું ચેડ મેલી લેજો, ઓર્ગેનિક ખેતી કરો. ગાય અમૃત બનાવ્યું? ગાય અમૃત ઈ છંટકાવ કરો, એનાથી યોગ સારો હેડશે.
ઓય
અને આ નવું નવું કરવાનું બંધ કરો. અને જયારે તારે ખેતી કરો ને તો પેલા ધરતી માતાને પગી લાગી નવો કામ કરતા. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવશે, હેલો ગાઈસ અમે આમ કરી રહ્યા છીએ. કરો છો કે નહીં કરતા?
હોવે હોવે કરે છે.
કરો છો ને?
હોવે.
ભગવાન કે જમાના પ્રમાણે અમે આગળ લઈ ગયા તો
અલ્યા આ જમાનો તો ઈનો ઈ છે. તમે ખાલી આ પૈસા નવા ફોન આયા, ટીવી આયા, એમાં બધું ભૂલી ગયા છો, સંસ્કારે છોડી મેલ્યા આવે તો તમે બધા.
ભૂલ તો અમારી છે ને અમે સ્વીકાર છે, પણ આ તો જમાના પ્રમાણે હેડવું પડે છે.
પણ જમાના પ્રમાણે હવે ના નથી પાડતા. ભગવાને તમને એમ કે છે કે તમે છે ને તમારી રીતે હેડો, કુદરતને યાદ કરો, ગમે કોમ કરો કે મારા ભગવાન, હે મારા નાથ, આ બધું તારા પ્રતાપે છે અને તું આલીશ તો અમે ખાશું. એવું બધું યાદ કરીને કહો ને તો ઉપર વભરે છે, નથી વપરતો નહીં, વપરવા માટે બેઠો જ છે, આખની સહાયતા તો કરે જ છે. પણ તમે ડાયરિંગ ખેડૂતને તો ભગવાનને તો ભૂલી જ ગયા છો અને ડાયરિંગ સરકાર. અને ભૂલો તો એટલી કરો છો ને તમે, કોઈ બાતચીત નથી. તો અત્યારે ઘણા બે તો મેળા એમ નથી. આ મેન મેન ભૂલ હતી ને એ તમને કીધી છે મેં.
ભગવાન તાર મોણાથી ભૂલ થાય.
ભૂલ એક વાત થાય પણ વારંવાર તો ના થાય, રિપીટ ના થાય. આખો દિવસ ભૂલ કર કર ને કર કર કરવાની, દિવસ ઉગે અને આંખમે એટલે ખોટું બોલવાનું, ચિયાકનું ખોટું કરવાનું, આખો દિવસ ભૂલ જ કરવાની.
ખોટું તો તાર બોલવું પડે ને.
ખોટું બોલવું પડે પણ કોકનું સારું થતું હોય ને તારે ખોટું બોલાય. ખેડૂતો કોકનો જીવ બચતો હોય ને તારે ખોટું બોલાય, પણ કોકને મારવા હારું ખોટું ના બોલાય ને.
પણ હવે એવા પડી ગયો ખોટું બોલવાનું, એને શું કરવું ભગવાન?
તો પછી ભોગવવું પડે, એમાં ભગવાન કોઈ ના કરે.
હા તો હવે એ ભૂલ સુધારશે તાર હવે.
એ તો પછી રોમનું નામ લેવાનું અને કોઈનું ખોટું કરવાનું નહીં, તો સુધરી જાહો અને આ પરખો હારો જાહે.
તો વળી હવેથી એવું કરશે.
હા, અને ઓલો 2002 માં કોઈ ખબર હલાયું તું?
હવે ધરતીકંપ આવ્યો તો
આવ્યો તો ને.
એ તમને જાગૃત કરવા માટે કર્યું તોય તમને ટપો પડ્યો નહીં, તોય તમને ફોન આવ્યો નહીં. 2002 માં ખાલી કીધું ઓર્ડર આલ્યો હતો કે ખાલી આમ જ કરી દે.
2001 માં ભગવાન.
એટલે 2001 કોક 2002 કો મારા કેલેન્ડર 2002 હતું ચાલુ.
બે છે.
બે હતું તેમ.
હવે તમારે એક કરતો ને તમારે એક વાર આગળ હેડતું હોય. કેમ કે મારે પેલા વિચારવું પડે.
એક વાર. ના ના ખરું ભગવાન.
જો બોલો બોલો.
અલ્યા ભગવાન પેલા ઘડિયા કળશી ભાગ કાઢતા, દસમો ભાગ કાઢતા ભગવાનનો, પણ અમે તો એવું ભૂલી જાય કેમ કે તમે વરસાદ વગાડી ચો રાખો તાર અમે ભાગ કાઢો કે.
પણ તમે એવું કર્યું, વરાળ તો ચેરથી વરાળ ચાલુ કર્યો, આ 2001 થી ચાલુ કર્યો, 2015 માં પૂર આયા, ઈ આયા, પણ એના પેલા તો નતા આયા ને. તમે તો આ 10-10 ની 20-20 ની 40 વર્ષથી બધું આ ભૂલી ગયા છો.
પણ અમારે ખર્ચા કેટલા વધી ગયા, ખર્ચા પૂરું પડે તાર ને ઘાટ ભાગ કાઢવાનું એમ ભૂલી ગયા તમે.
અલ્યા ખર્ચા ખર્ચા ખર્ચા, ખાસી વાત તમારી. ખર્ચા તમે વધ્યા નથી, ખર્ચા કરવા મળ્યા છો. પેલા ગંઢિયા હતા, ખાલી ચોમાસું જ વાવતા અને સુખીજી જિંદગી જીવતા. તમારે બસ નવા કપડા લાવો છે, નવા આઈફોન લાવવા છે, નવા ગાડીઓ લાવવા છે, લાવો લોન કરી નાખો, લાવો ઓમ કરી નાખો. પેલા એવું કંઢિયા કે સરકારનું કોઈ કરાય નહીં, પાછા રો. તમે એ વાત હોભળી છે ખેડૂતો, હોભળી કે નહીં?
ખરો ભગવાન.
હોભળ્યું તાર તો કહો છો ને, પેલા મહિનો મહિનો ખાણા લેતા, મહિનામાં તો ખાણામાં કેટલા જનાવર ખાતર ઈ પૂન થાતું, પણ એ બધું અત્યારે નીકળી ગયું. અત્યારે ટેકનોલોજીની દુનિયા છે એટલે અમારી પ્રમાણે ચાલવું તો પડે ને.
ટેકનોલોજી દુનિયા છે એમાં વાંધો નથી મને. ટેકનોલોજી દુનિયા એમાં સારું છે, પણ આ જે આ ચણ કહેવાય, એ ચણને દાડો ઉગે ને એટલે પોલી ભૂલો નાખવી પડે.
ના.
એ ખાવા ચમ કે તમે છે ટેકનોલોજી ની વાત કરી છે એટલે હું તમને કહું છું, જો દાડામાં આવે એટલે કોરી મોરી પડદા માર્યા, જોમફળ આયા તો એના જબલા ચડાય, પછી બાજરી એવી ઓર્ગેનિક કાઢી અને ફોહું કાઢી એટલે ચકલો તો ત્યાં સરવા જાય.
હા, મારે હોય. હોય. હા,
તો તમારે પૂરી પૂરી નાખવાનો ધર્મ છે.
છે ધર્મ.
ધર્મ છે તે
એટલે આપણે ધર્મ ભૂલી ગયા ચહેરાથી.
હા, તમે હળવા માર્ગે સડી ગયા છો.
હા, આપણે જો ગાયને સરવાનું બધું બંધ કરી નાખ્યું.
બંધ કરાયો.
એટલે આ તો આપણે તો ભૂલ તો છે જ.
જો તમારો હક છે ને એટલો એટલો જે આ ધરતી પર આવેલા પશુ છે, પક્ષી છે, જીવજંતુ છે, એટલો એટલો મારો તો બધા હરખા જ છે.
ભૂલ તો આપણે જ છે ને,
હા, હરખા જ. પણ ભૂલ હવે મારી છે ભગવાન, એટલે હવે અમારે આ ભોગવવું પડે.
તો જાગૃત થવું પડે, ભોગવવું તો પડશે જ, પણ જાગૃત થવું પડે. આ બધું જે સરડા કાઢી નાખ્યા, આ ગૌસર કાઢી નાખ્યા, એને એ બધું કરવાથી આપણને નુકસાન આવ્યું છે. આ બધું છે ને એના કારણે જ નુકસાન ચાલુ થયા છે. એટલે એ બધું છે ને હવે થઈ ગયું તો થઈ ગયું, હવે પાછું તો હાલવા વાળા કોઈ છે નહીં, એને ભોગવવું તો પડશે જ.
છે નહીં.
ભોગવવું જ પડશે.
અને તમે જોઈ રહ્યા છો, ભોગવવું તો પડશે, કેમ કે ભગવાન કોઈને છોડતો
જોવો તો ને તારે
નથી
નથી. એટલે હારા માર્ગે હેડશો તો સારું થાય.
સાચી
આ વિભૂતિઓ બધી એમને એમ હેડતી આવશે, દિવસે ને દિવસે વધતી રહેશે. કારણ એક જ છે કે તમે બધું ભૂલી ગયા છો ટેકનોલોજી.
પરસથી પેલા પાટના તો ઘઉં ના ખવાય ને તમારે.
એટલે ખાવા જો એમને ઘરે ખાવાની હોય એટલે ખાતા છે.
તો કે દોણા તો હોવા જોઈએ કે આપણે.
એટલે આ ખાવા જો ખાવા જો, ભગવાન ને અહીંયા કુદાડો ખૂટે નહીં લ્યા. તમ તારા જેટલા ખાય એટલા વધતા જ જાહે.
વાત.
પણ અમારે પાકે નેઠી જાય છે, એ શું કરવાનું? પાક તમે છેલ્લે છેલ્લે બગાડ કરીને જતા રહે ઈ ભગવાન.
હા, હીરા બધા ને કદી
એટલે એમાં ભગવાન એમ કે છે કે બગાડું તો નહીં જ હું.
તમે તો નથી બગાડતા, પણ ઇન્દ્રદેવ આઈ બગાડે છે ને.
એમાં એમ થઈને પડ્યું છે કે તમે વાવો તો ખરી, લણો છો ખરી.
હા,
એમાં ખેડૂતો તમે અમુક હારા હોય, અમુક ભૂંડા હોય. ભગવાન ગોચી ગોચીને તો બગડા ના આવે.
ના
એટલે લેવા હોય તો પછી હારા ને ભૂંડા બધા ભેગા લે.
ભેગા લે,
ભેગા આપડે આવી જાય.
પરેશજી તમ તાર ખાજો, હારા ને ભોંડા ભેગા લે,
ભેગા આવી જોઈએ.
ભેગા.
ભેગા આવી જાય. પેલા જો ખેતી કરતા એટલે બળદિયા હાંકતા ગાયના ધણાને, અને એમાં કહેવત હતી, તમે સાંભળી છે કે ગાયનો પગ પડે તો જ ધોન સારું થાય.
હા,
સારું થાય.
એટલે ભળતી આગતા ને એને ધોન થોડું થતું ને ડબલ થતું. અને અત્યારે તમે ટ્રેક્ટર રાખવા માંડ્યા, વાવ એનાથી ઓછું કરવા માટે ટ્રેક્ટર રાખો, છેડો એટલે ચેટલું ભાજી નાખો, આવું બધું નવું નવું કરવા માંડ્યા તમે. ત્યાંથી કોઈ બોલવું છે?
એટલે એ ધર્મ બંધ થઈ ગયા, બળદ નહીં.
હા,
એટલે ડાયરેક્ટ સાધન લાયા.
હે ભગવાન,
પેલા વગર ટેકનોલોજી ખેતી કરતા કે નહીં, પેલા ઘંટિયા કરતા એટલું ધોન મેઠું હતું, એટલું ધોન મેઠું, હવે તો ધોન મેઠું થતું નથી ને.
એ વાત તો આશી પરજ કેવું છે તો
ધોનમાં તો કોઈ નહીં હોતું, પણ મને તો આ ઈચ્છા છે હોય છે તમારો અમે વચ્ચે થાય રહ્યા છે કહું, એટલે હોય ડબ્બો ભરીને દાયડી લઈ દઉં.
તમને ચે ના પાડી છે?
કેમ પરેશજી ઉનાળે બાજરી નથી પાછી તમારે?
બગાડી નાખી છે ને તમારે ચો બાકી છે?
અમે પડેલી જ ખરા તો.
અલ્યા પણ તમારે નેસા હારી હોવી જોઈએ ને, ચિયાકનું હારું વિચારો તાર તમારી હારી પાકે નહીં.
ચમ ભગવાન એમ?
હવે તમે વાટી રહ્યા હોય ને કે ભગવાન વરસાદ આવે તો હારું વિરાજ બગડે. હાસું ખોટું?
હવે એવું તો જબર વિચાર હશે એમ કે અમારું બગડતું હોય બીજાનું બગડે એવું વિચાર અમે.
હાસું ખોટું?
ના એટલે પણ અમારે તૈયાર થઈ ગયું હોય તમે વાવા કરો, અમારે એવું હોય છે.
પણ એમાં ને એમાં તમારે વાવેતર બંધ થઈ જાય.
તો વાવેતર તો ફેલ થાય છે ને, અમુક ટાઈમે અમુક ટાઈમે અમુક આવે છે, અમુક ટાઈમે ફેલ થાય છે.
તો વાત તમને કીધી ને મેં કે પેપડો હળગાવો, કોની વારે પેપડો બળે, વાત તો તમે વાપરી તો છે ને કે પેપડો કે હારા ખેડૂત હોય કે ભૂંડા ખેડૂત હોય, વરસાદ આવે એટલે હારા નું બગડે ભૂંડા નું બગડે.
હોય હોય
એમાં જો ભગવાન નો ભગત હોય તો એને એટલું નુકસાન, પાખંડી માણસ હોય તો એને એટલું નુકસાન, પાપી માણસ હોય તો એને એટલું નુકસાન.
નુકસાન તો નુકસાન બધાને હરખા રાખો કોને
એટલે નુકસાન તો બધાને ભોગવવું પડે છે, બધાને હરખા જ રાખવા પડે. મારું કોમ જ ઈરું કે બધાને હરખા રાખવાના. મારું તો બસ એટલું જ કેવું છે કે આ બધું તમે સરકાર સરકાર કાગળિયા બધા ચીડ મેલી જો. અને આજે ગૌસર છે ચેરાજી,
ગૌચર છે ને બધું એમ ડાળખા બાળખા કાપી નાખ્યા ને બધું બંધ કરો ત્યારે એનું નિવારણ થાય.
પરેશજી,
કમ્પ્લીટ થઈ જાય ને આમ બધું બંધ કરી નાખે એટલે અમારે.
કમ્પ્લીટ તો થશે પણ ચાર થશે.
હા
આ ગૌસરો ચીડ મેલજો તમે છેડવાના, સરડા કાઢવાના ચીડ મેલજો તમે, પછી ઝાડખા કાપવાના ચીડ મેલજો. મેં જ્યાં શું ખોટું.
હા તો તમે ધર્મ કરવા ચાલુ કરો એમ પરેશજી.
પછી દાડો ઉગે દાંતન બાતન કાઢીને પોલી ભરી દોણા નાખો કબૂતરાને, ચકલાને.
હા,
ઓય
કોક આવે તો હારો આવકાર આલો, કોની ખોટું વિચારો નહીં, આવું બધું કરો દિનેશજી.
હા,
વધાવો બોલો તાર હવે ચાલો વધાવો તો બોલો તાર.
એ બધું બતાવો ભગવાન. ભગવાન, અમે ચાર ખેડૂતો તો કદાચ આ બધું આ પાલન કરતા અમે વાંધો તો બધી આજે તમે બધું કીધું ઈ. પણ બીજા ખેડૂતો પાલન નહીં કરે એનું શું કરશે અમે?
એટલે પાલન કરવાનું એમ છે કે આ જે કીધું ને એ બધું ભૂલી ગયા છો.
હા,
આ વિડીયો ચમ બનાવ્યો છે? એના માટે બનાવ્યો છે.
એનામાં
આ જે કીધું ને એ બધું ભૂલી ગયા છે, એટલે
ભૂલી ગયા આપણે.
ઈ તો
આ યાદ કરવા માટે આ વિડીયો બનાવ્યો છે.
એટલે તમે આ બધું યાદ રાખો.
એ સાચી વાત. ભગવાન જ પણ ભગવાન અમે
અમે તો યાદ રાખશે, પણ બધા જે દર્શકો જોવે એ બધાને મગજમાં લઈને ઉતારવા જેવી વસ્તુ અમે બનાવ્યું છે.
હા, અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ પરજી કહે કે એમાં શું કરશો, કોમેન્ટ કરશો કે વિડીયો જોઈશો કે પૂરેપૂરો જોઈશો કે શું કરશો?
આ એન્ડ સુધી વિડીયો જોશો ને તો બધું આમાં શીખવા લાયક છે અને જોણ્યા લાયક છે બધું.
મહેશજી,
આમાં વિડીયો સરસ લાગે તો બધા શેર અને લાઈક કરજો અને સારી સારી કોમેન્ટો લખજો.
કશું શેર લાઈક કરવું નથી, ખાલી કોમેન્ટ જ કરજો. અને અમે શું એન્ડમાં કીધું ને એ કહેજો, એટલે મને ખબર પડે કે તમે ચલાવી જોયો હતો.
કહેજો.
બોલીએ શ્રી ઇન્દ્ર ભગવાનની જય.
જય.
અને ભગવાનને હવે યાદ કરજો, ગમે કોમમાં કે ગમે વાવેતરમાં, અને ચકલા હારું દોણા નાખજો, અરખા કાપવાનું ઓછું કરી નાખજો, કાકડે કરજો, જરૂર પડે તો કરજો.
અમે.
અને હા મિત્રો, આ ગૌસર છે ને એ તો રહે જ નહીં છે, મને જ જોવા મળતા નથી.
નથી આવું.
મને અભણમાં છે કે અમારા ગામમાં 20 વીઘા જમીન હતી, અત્યારે હેડસ અહીંયા 5 વીઘા નથી રહ્યા. કેમ કે હરેક ગામમાં આવી પરિસ્થિતિ છે જ કે હરેક ગામમાં આ ગૌસર તો રહ્યા નથી.
ગૌસર બધા કાઢી નાખે, સાચી વાત છે.
એટલે સરકારને કહેવાનું કે ગૌસર રાખો તો સારી વાત છે, કેમ કે એ કામ હારા હારા કરવા મળ્યા છે, સ્કૂલો બનાવવા મળ્યા, બિલ્ડિંગો બનાવવા મળ્યા, ઈચી જગ્યામાં ગૌસરમાં
ગૌસર.
કોઈ ફેસિલિટી કોઈ હાલતા નહીં ગાયા માટે.
ના.
એટલે એમ કે આ બધું ઓછું કરી નાખે ને તો ખૂબ સારું, એટલે કુદરત માટે. અને કે આવા ના આવે આફતો તો રેડી દાબાની છે, અને એક દાડો પૂરું કરી નાખશે પછી.
હોય હોય હોય. અને કોદાળો આ પાટમાંથી ઘઉં ખાવા ને પાછા, તો અમે તો ખાલી વિડીયો બનાવવા એટલે કહો.
વિડીયો બનાવે છે. જય માતાજી.
નહીં.